વિનાયક સિટી બસ સર્વિસ છે 2017થી ચાલુ છે, સ્માર્ટ સિટી પ્રોજેક્ટ. સ્માર્ટ સિટીનો જે પ્રોજેક્ટ છે એ બંધ થઈ ગયો છે, બંધ થઈ ગયો છે. એના માટે હવે કોર્પોરેશનમાં બિલ મૂકવાનું એવું કહે છે. એટલે અમે જે નવેમ્બરનું બિલ મૂકેલું હતું અમારું સિટી બસનું, એ હજી મંજૂર નથી થયું. એવું કહે છે કે ભાઈ, તમે મંજૂરી લઈ અને પછી બિલ મૂકો. હવે ફાઇલ જે છે મંજૂરીની એ કમિશનર સાહેબ પાસે પડી છે અને લગભગ 25 દિવસ જેવા તો એ બિલ નહીં થઈ ગયા, હજી બિલ આવેલું નથી. તો અમે જે અમારા જે 500 550 કર્મચારી છે એને પગાર ક્યાંથી કરીએ? એના માટે અમે નોટિસ આપેલી છે કે ભાઈ, આનો નિર્ણય લ્યો કે બિલ અમારે ક્યાંથી લેવું, કોણ અમને આપશે. હજી કંઈ નક્કી જ નથી થતું કોણ આપશે. મંજૂરી થાય પછી હજી 15-20 દિવસ બીજા વ્યા જાય. એટલે હજી આ ડિસેમ્બરની 26 તારીખથી ડિસેમ્બરનું બીજું બિલ આવશે, એટલે 3 કરોડની ઉપર થઈ જશે. હવે અમે 20 તારીખે ઉપર નથી ચૂકવ્યો, એટલે કર્મચારીને પહેલી તારીખે અમારે પગાર કરી દેવો પડે. તો આનું એટલું બધું પેમેન્ટ અમારે જે માથે થઈ ગયું છે એ થાય એવું તો છે નહીં. જો મંજૂરી નહીં મળે તો અમારે ના છૂટકે આ પહેલી તારીખથી સિટી બસ સેવા બંધ કરવી પડશે. કેમ કે હવે આટલું બધું જે પૈસા ચડી ગયા અને કર્મચારીને આપવા એ અમારે પહોંચાય એવું નથી. કેમ કે અત્યારે